જય શ્રી કૃષ્ણ. આઠમા અધ્યાયની મહાત્મા. શ્રી શંકર ભગવાને પાર્વતીજીને અને શ્રી વિષ્ણુ ભગવાને લક્ષ્મીજીને કહ્યું કે હે દેવી, હવે તમે સાવધાન થઈને આઠમા અધ્યાયનું મહાત્મા સાંભળો, જેના શ્રવણથી મહાન પાપનો નાશ પામે છે. દક્ષિણ દેશમાં આમર્દ કપૂર નામનું નગર હતું. ત્યાં ભાવ શર્મા નામનો બ્રાહ્મણ રહેતો હતો. તેનું બધા બ્રાહ્મણને યોગ્ય કર્મમાંથી પતન થયું હતું. એક દિવસ તેણે તાડી પીધી અને તેના નશાથી પડી જઈને મરણ પામ્યો. તેના મરણ પછી તે જગ્યાએ એક તાડનું ઝાડ થયું અને તે ઝાડ પર એક બ્રહ્મ રાક્ષસ પોતાની સ્ત્રીની સાથે આવીને રહેવા લાગ્યો. એક દિવસ બ્રહ્મ રાક્ષસની સ્ત્રીએ પોતાના ઉદ્ધારનો ઉપાય પૂછ્યો. બ્રહ્મ રાક્ષસે કહ્યું કે શ્રીમદ ભગવદ્ ગીતાના આઠમા અધ્યાયનો પાઠથી ઉદ્ધાર થઈ શકે છે. મેં દારૂના નશામાં તલ્લીન હોવાને લીધે તેના પર કોઈ વખત ધ્યાન આપ્યું નહીં, પણ એક દિવસ આઠમા અધ્યાયનો અડધો શ્લોક સાંભળ્યો હતો તે મને યાદ છે. આમ કહીને તે અડધો શ્લોક બોલ્યો, જે સાંભળવાથી તે ઝાડ સુકાઈ જઈને નીચે પડી ગયું અને બીજા જન્મમાં તે ઝાડ યોનિમાંથી છૂટેલા ભાવ શર્મા બ્રાહ્મણ થયો અને આઠમા અધ્યાયનો પાઠ કરી વિષ્ણુ લોકમાં ગયો. પેલો બ્રહ્મ રાક્ષસ તથા તેની અસ્ત્રી બંને રાક્ષસ યોનિમાંથી છૂટીને વિષ્ણુ લોકમાં ગયા. ઇતિ શ્રી ભગવદ્ ગીતાના આઠમા અધ્યાયનું મહાત્મ્ય અહીંયા સમાપ્ત થાય છે. જય શ્રી કૃષ્ણ.